હેલો મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs. અને દર્શન તો બિઝી છે, પણ મેં પારેવી સાથે વિડીયો સ્ટાર્ટ કર્યો છે આજે.
ખોવાઈ ગયા. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં?
બધાને જય શ્રી કૃષ્ણ, બધાય મજામાં?
ઇગ્નોર હિમ.
અને જો આપણે આજ સીધો કોસ્કોથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હવે જવું છે ઇન્ડિયા, તો બધાને શોપિંગ કરવાની છે અને ઇન્ડિયા જવાવાળા લોકોની સંખ્યા બહુ ઝાઝી છે. તો આવા કેટલા લોકો આવ્યા છે આપણે આજે? બે ગાડી લઈને આવ્યા છીએ.
આજે લગભગ છ, બે ગાડી, હા.
હે ને? છ ગાડી નહીં, છ માણસ આવ્યા છીએ.
બે ગાડી નહીં, છ માણસ.
અને
જો ઊભા બી એવી જગ્યાએ છે ને કે બધું લઈ લઈએ એવું થઈ.
છ નહીં પારેવી, સાત, સાત જણા આવ્યા છીએ.
હા, તો આપણે ઘરના
સાત જણા આવ્યા છીએ બે ગાડી લઈને. અને જો પારેવી પણ ઇન્ડિયા આવવાની છે, કેદી આવવાની છે એ હજી અમે રિવીલ નથી કર્યું, <laughs> સરપ્રાઈઝ છે. અમારી પણ સરપ્રાઈઝ છે, રાઈટ? ક્યારે જઈએ છીએ. તો જો બધા એક એક છૂટા છવાયા રખડે છે.
બટ હવે આપણે we are close, નજીક નજીક છીએ.
We are close. Okay, તો ચલો આજે અમે કરવાના છીએ ચોકલેટ અને થોડી ઘણી બીજી ખરીદી, તો એ બધું કરવા માટે આવ્યા છીએ. આજ શનિવાર છે તો હાલો એ બધું કરીએ. બાકી દર્શન તમને થોડું થોડું એન્ટરટેનમેન્ટ આપશે વચ્ચે વચ્ચે.
ભાઈ થોડોક નીંદરમાં હતો, ધીરે ધીરે નીંદર ખુલશે આપણી, એટલે ભાઈ તમને દેખાય મારો કલર.
દર્શન હજી નિંદરમાં છે, કેમ કે રાતે મોડો સૂતો તો સવારમાં વહેલો ઉઠાડીને અમે એને લઈ આવ્યા છીએ. તો કરીએ, ચલો સ્ટાર્ટ.
Start start start. આ લોકો એ ખેલ ચાલુ કર્યો. જો નાનું છોકરું હે ને ભાઈ, લઈ જાવી પડે, બરાબર?
આવી જ રીતે જવાનું ડાયરેક્ટ.
ડાયરેક્ટ ગોળ ગોળ. આ બે નું કંઈક ડિસ્કશન હાલે હે. જો ભાઈ, આપણે તો ફૂલ મજા કરવા આવ્યા છીએ આપણે.
કેટલી વાર ફર્યા આપણે કોસ્કો?
ગાડું કરી દીધું કોસ્કો, એટલું યાદ રાખો.
સાત જણાએ ભેગા થઈને રાડા રાડી કરી મૂકીને હવે લીધું છે ફાઇનલી. તો ઓલા બે ગયા છે બિલ કરાવવા, તો કરાવે બિલ ને અમે બધા અહીંયા માથે ઊભા છીએ, બરાબર ને?
કાઢી મૂક્યા લાઈનમાંથી, રિયાલિટી એ છે.
અમને કે તમે બધા હવે સાઈડમાં રહ્યો, અત્યાર સુધી બહુ ડખાડખી કરી લીધી હે.
બહુ બોલ બોલ કર્યું.
હવે ગયા છે તો લેવાઈ જાય આપણું સામાન બધું, એટલે પછી આપણે અહીંથી નીકળીએ.
જો એ બનાવે બે બાજુ બે અલગ અલગ.
હવે નેક્સ્ટ પ્લાન શું છે એ કહી દે. આજનો નેક્સ્ટ પ્લાન શું છે?
આઉટલેટ જવાનો, એટલે હવે કપડાની ખરીદી કરવા.
નાયગ્રા આઉટલેટ જાય છે, એટલે કેટલા વાગ્યા અટાણે ઓલમોસ્ટ જોતો?
એક્ઝેક્ટ કહી દઉં તમને ટાઈમ સાથે તો 11:12.
બરાબર, અત્યારે 11 જેવું તો થઈ જ ગયું છે, પણ અમારે સાંજના 7 વાગ્યા સુધીનો પ્લાન છે નાયગ્રા આઉટલેટથી શોપિંગ કરવાની.
દિવસ કાઢવાનો.
7 વાગે આઉટલેટ્સ બંધ થાય છે, તો અમે વિચાર્યું હતું કે <laughs> તઈ નીકળવું બહાર, બરાબર ને?
પેલા લોકો કહેવા જોઈએ, ચલો ઘરે જાઓ, ઘરે જાઓ.
એટલે હવે હા, હવે ખાસું આ બધા ભૂખા થયા જ હશે ને
ડન ડન, બન્યા રહેજો અમારી સાથે, સ્ટે ટ્યુન. લેવાઈ ગયું, કાચમાં ગયું ક્યાંક.
એને. હા બસ, તો હવે જો ખાવાનું કંઈક કરશું અને પછી કપડાં ખરીદી કરવા.
જોઈએ શું કરીએ છીએ આગળ, બતાવતા રહીએ.
તો મને હું તમને કહી દઉં, આજ સૌથી વધારે શોપિંગ પારેવી કરશે, હું તમને ત્યાંથી કહી દઉં.
બિલ રીતિ દીદી પે કરશે.
<laughs> હો, બિંદાસ, કોઈ જ વાંધો નહીં. હાલો, તો આજના દિનો એક ધુંબો લાગી ગયો છે દર્શનને. <laughs>
ઇન્ડિયા જાવ એટલે એક મોટો ધુંબો છે,
ભાઈ હું બોલે વાહેથી ઈ કે ઇન્ડિયા જાવું ને એક ધુંબો જ છે.
ધુંબો જ છે ભાઈ.
તો તમે આટલા ટાઈમ અહીંયા કમાણા તો વાપરવા પડે કે નહીં?
ના થોડી પાડી છે, ખાલી ધુંબો જ લાગ્યો હે ને.
હાલો તો હવે કંઈક ખાવા પીવાનું વિચારશું.
બીજો ધુંબો
નાનો જ ધુંબો હોય તો
એ તો નાનો ધુંબો, એ તો હાલશે, ખાધા વગર થોડું હાલશે.
ઈ તો હાલશે કાંઈ, ઈ તો ખાધા વગર થોડું હાલે. બરાબર છે. હાલો હાલો. આજે પાતલા માણસ હોય ને એને છે ને ભૂખ બહુ જલ્દી લાગી જાય. જો આજે તો ત્યાંથી લીધું ને અહીંયા તરત ખોલી લીધું, આ નહીં ઉદઘાટન કરી લીધું. હજી તો અમે નક્કી કરીએ છીએ ક્યાં જાવું, હું ખાવું, તો એટલી વારમાં ખોલીને મંડાઈ ગઈ. જોઈ લ્યો, તારા જેવડું પેકેટ છે આખું.
રસ્તામાં બહુ ભૂખ લાગી,
આ જોઈ લે, આવડી તું ને આવડી તું.
5-7 મિનિટ ચાલી જાય એટલું.
અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે જ પારેવીને કીધું તું ખાઈ લે, નકર તું રસ્તામાં અમને પાછું કહીશ કે હવે ભૂખ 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 ભૂખ. એવું જ કર્યું એણે. અમારી અનેરી દીદીની વાત સાચી પડી હતી હો પારેવી. તારી બેન છે ને એને ખબર હોય ને, હવે એને ખબર હોય ને કે તું આવું જ કરવાની છો.
ખોટું ના લાગવું જોઈએ ને અનેરીને.
અમે આવ્યા છીએ ફેટ બાસ્ટર્ડ બરીટોમાં, બરીટો ખાવા માટે. અને બરીટો કેમ ખાય છે આપણે દર્શન કંઈક તો કે દર્શનને તો બહુ જ ભાવે છે.
કેમ ખાય મતલબ
મતલબ કે દર્શનને તો બહુ જ ભાવે છે. હા, ચમચીથી.
ચમચીથી, હાથેથી.
હું કહી દઉં કે હેલ્ધી વેમાં હું કેમ ખાઉં છું કે હું ગમે ત્યારે બહાર હોઉં તો હું બરીટો ખાઉં, રાઈસ ને ચીઝ ને એવું કંઈ એક્સ્ટ્રા વસ્તુ ના નખાવું, અને એમાં વેજીસ જ હોય, બધા ટાઈપના વેજીટેબલ્સ હોય, એટલે ટેસ્ટી પણ થઈ જાય, મસ્ત થઈ જાય, પેટ ભરાઈ જાય અને આપણને વેટ પણ ના વધે.
આપણો ફેવરિટ બરીટો છે.
એટલે આ મેં મારું હેલ્ધી ઓલું એડ કરી લીધું આમાં, બરાબર ને? હેલો તો હવે જાય.
બરાબર
એ ક્યાં જાય છે? તમારે નથી ખાવું બરીટો?
ભાઈ, અમારો બરીટો બને છે. આ ભાઈ જો, આપણા વિવેકભાઈએ આપણી દેશી સ્ટાઇલમાં ખાવાનું ચાલુ કર્યું છે. તાર નથી ખાવું મુરા? લેને
નહીં, પેટ એકદમ ફૂલ, ચોખા ફૂલ.
ખચો ખચ ફૂલ ગા
આને વળી કંઈક અલગ લીધું છે. શું છે તમારું? બરીટો. તેમાં વળી રોટલી આવે. આ બધા અમે બધા બાઉલ વાળા છીએ.
બાઉલ.
અને આ જો બે ડેકી ખોલીને બેસી ગયા છે અહીંયા. અંદર ત્યાં જગ્યા નહોતી ને બેહવાની, એટલે તો જરા ખાઈ લે ફટાફટ. દર્શનને કેવી મજા આવી?
મને ઓલું થઈ ગયું, કઈ પેટ ખાલી હોય ને અચાનક સ્પાઈસી ખાવ ને એટલે ઓલું થઈ જાય.
શું થઈ ગયું?
શું કહેવાય?
ઈડકી આવી ગઈ.
એટકી આવી ગઈ. તો હવે શું થાય?
હા, સારું છે.
નાત બાર છોકરી અહીંયા જઈને બેહી ગઈ છે. જો
મને ખાતા નથી ફાવતું.
આને બોલો, આ આપણા ઇન્ડિયન ઊભા ઊભા ખાતા નથી ફાવતું, પણ લગનમાં જઈને હુહરું બધું ઊભું ખાઈ લેશે.
Few moments later.
તો અમે આવી ગયા છીએ જો નાયગ્રા આઉટલેટ ને. આજે ખબર નહીં હેલોવીન છે અને સાંજે બ્લુ જેસની મેચ છે, એટલે માણસો બહુ ઓછા દેખાય છે.
ઓછા હે, નકર તો આ બધું ભરચક હોય.
નકર જઈએ આવે ત્યાં હાવ ભરચક હોય, જરાય જગ્યા જ ના હોય. અને થોડુંક લેવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તો હવે જાય બધા અને ફરશું ને કંઈક ને કંઈક લેશું.
સ્ટોરમાં જાહું બધે ધીરે ધીરે.
જો નાઇકી જોઈ ગયો એટલે જવું જ પડે દર્શનને. ગમે એવા બૂટ હોય, ગમે એટલા બૂટ હોય, પણ નાઇકી જોવે એટલે અહીંયા એન્ટ્રી તો લેવી જ પડે.
ખાલી જોવાનું હોય, લેવાનું ના હોય.
એટલો તડકો છે પણ જોડે ઠંડી છે ને, હવે એવો આમ થાક લાગે છે ને, હાવ ફેરવા ફેરવ છીએ. ને આ આટલું લીધું છે, અહીંયા કંઈક છે.
ફેરો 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 હું ફેરો ફેરો હું
હું ફેરવા ફેરવ છું કહેવાનો મતલબ એવો હતો કે અમે બે ફૈરા ફૈર છીએ અને હવે થાયકા છીએ, માથું દુખે છે, પગમાં શૂઝ દુખે, પણ તોય હજી ગોતીએ છે ક્યાં સ્ટોરમાં જવું.
ફેરા ફેર છીએ. એક બે જગ્યા ગોતીએ છીએ. હા.
હાલો તો આજ લડી જ લેવાનું છે. હજી તો 3 જ વાગ્યા છે, હજી 7 વાગ્યા સુધી ખરીદી કરવાની છે મિત્રો. પણ આજ પૂરું થઈ જવાનું છે. ઘેર જઈને હવે આમ ટે કહેવાય ને ટે થઈ જવાનું છે. બાકી ઇન્ડિયા જવાનું છે તો હરખ એટલો છે ને કે થાકે લાગશે ને બધું થશે ને.
તે
હવે તો બહુ બધા કામ ચાલુ થઈ ગયા છે. અમે ઘર સમેટવાનું ચાલુ કરી દીધું છે, બધી વસ્તુ પેક કરવાનું સ્ટાર્ટ કરી દીધી છે. દર્શને ગોતી લીધું છે ને. હાલો આપણે જઈએ છે બીજા સ્ટોરે, ત્યાં સુધી આપણે વાતો કરીએ કે દર્શન તો જોબ પર વયો જાય, પણ હું, ભાઈ અને અનિરી દીદી અમે ત્રણ બસ
મળી ગયું બધું પેકિંગ નું નામ તેન કરશો હવે.
ઘરનું પેકિંગ ને આ બધું ચાલુ કરી દીધું છે. ધીરે ધીરે રસોડાની અમુક અમુક એવી વસ્તુ છે.
મારે માં જા માં જા.
તારે મજા ને, તને એક દિવસ હલવાડવો જો શનિ રવિમાં પકડવો હે તને
એ તો મને એવું દેખાય જ છે, ઓલો ઈંધાણ હે મને કે એક દી શનિ રવિ પકડશો ને મને હાવ નુઈ લેહો.
કે અમે તને પકડશું, રાઈટ? અમે નક્કી કરી લીધું છે કે તને જે શનિ રવિ પકડશું ને તેથી હું કરાવશું. હું ખબર છે હું કરાવશું?
શું કરાવશો?
શેટી ખોલાવડાવશું. અમારી શેટી એવી છે કે આખા ખુલી જાય ને પાટિયા થઈ જાય, તો શેટીયું ખોલવી છે. પછી અમે ખાલી ગાદી ઉપર સૂશું. પણ હવે થોડોક જ ટાઈમ રહ્યો છે એટલે એ બધી વસ્તુ ચાલુ કરવી પડશે. તો બહુ જ કામ છે મિત્રો, એમાં અમે જેટલું બને ને એટલું બ્લોગ કરવાનો ટ્રાય તો કરીએ જ છીએ. તો જોતા રહેજો, સ્ટે ટ્યુન. જાય હાલો આગળ. અમે બધા છે ને કયું ના નોખા નોખા ફરતા હતા અને આ બે હવે છે તમને મળ્યા છે. પોરો ખાવા બેઠા જ જો.
બે અહીંયા મળી ગયા, એક હમણાં કેલ્વિન ક્લેનમાં ગયા ને તો ન્યા અંદર રખડતી હતી.
બાર એવી ન્યા હતી, આ બે અહીંયા છે, ઓલા બે હજી આમ ક્યાંક છે.
ઓલા બે આમ ક્યાં
કોઈ કોઈ નટાણે મળે એમ નથી, બધા પોતપોતાની રીતે ગુમ થયેલા છે. હવે માંડ મળ્યા, હવે વાત કરી, ઓલું કે વા ડિસ્કાઉન્ટ છે, ઓલું કે વા ડિસ્કાઉન્ટ છે. અમે જ્યાં ગયા હતા ત્યાં હવે આ જાહે ને ઈ જ્યાં ગયા હતા ત્યાં હવે અમે જાવું. એટલે હવે બસ ભૂઈમાં ભૂઈમાં જ થવાનું છે. હવે જાય બીજા બધા સ્ટોર ફરવા. આજ કૂતરો તો જો કેવું છે, મને જોઈને બીક લાગી ગઈ.
હે
તને બીક ના લાગે આવા કૂતરા જોઈને? તને બીક ના લાગે?
કૂતરા તો હારા, તમને પ્રોટેક્ટ કરે. ઓલા એક્ટિંગ નું એવા અવડા અવડા કૂતરા રાખો તમે,
તંબુરો પ્રોટેક્ટ. એકેય કૂતરા જ ના જોઈ.
કંઈક આવે ને ચોર બોર તો પેલા એ ભાગે કૂતરું.
ના, કૂતરા જોઈ જ નહીં. ઢગલા એક શૂઝ હોય ને તોય દર્શનને જો શૂઝ પહેરે નહીં ને ગમે ત્યાં સ્ટોરમાં આવીને ત્યાં સુધી મેળ ન આવે.
ટ્રાય તો કરવાની ને,
અને કદાચ ગમી જાય તો લઈએ લે, એવો છે ને એ.
ટ્રાય તો કરવાની ને.
જો નવા શૂઝ આવ્યા ભેગા ટ્રાય કરી લીધા. હમણાં કહે આ તો બહુ મસ્ત છે, ઠીક ઠાક છે.
પાંચ.
યુનિક ડિઝાઇન તમને ક્યાંથી લેવા દેવી?
આનાથી યુનિક ડિઝાઇન ના હોય, ક્યાંય ના હોય, ના હોય.
હા ભાઈ,
જોતઈ જોતઈ એનું ધ્યાન.
પણ લે આવે પણ
ત્રણ ખોખાના ઢગલા કર્યા અને પછી આ બાયું લેવા તો દે જ નહીં. હું કેવું દર્શન, તારે બાઈએ લેવા ના દીધા ને? બાઈએ ના લેવા દીધા ને? રેવા દે ને હવે, ડાયો થા નહીં ને, પોતાને ગઈમાં નહીં લીધા નહીં ને પછી મારું નામ દે કે આ બાયું લેવા ન દે. હું તો હજી તું કહેતો તઈને તઈને લેવા દઉં. હા,
એમાં એવું ઓનલાઈન જાજા ઓપ્શન હે, અહીંયા ઓછા.
જો જોઈ લ્યો ને, જોયું ને મિત્રો, પોતાને મેળ આવે એમ નથી પણ નામ મારું ચડાવતો હતો. જો જો હસે છે, સુમડીમાં હસે છે. હવે
હા હે
બધું સારું જ છે. હવે વાગ્યા છે 5, ઓલમોસ્ટ 5:15.
ખીચા ખાલી થઈ જાય ને તો તમારે આમ એક સાઈડ
આ બે પાછા મળી ગયા છે અને આ જો એક્ટિંગ કરે છે કે હવે તો હું ઝૂકી ગયો, અને બધો સામાન આ બે ઠેલીમાં ભર્યો છે.
એવું નથી, એનું કારણ તમારા ખીચા ખાલી થાય ને એટલે એક સાઈડ ના આમ વજન વધી જાય એમ.
ખીચા ખાલી થાય એટલે એવું થાય એમ ને, ખાલી કરવા જ પડે ને ખીચા. બધી વાતે વાતે બોલો, આને તો ખીચા ને પૈસા ને ઈ જ વાતો આવી જાય છે.
મસ્તી કરું છું ભાઈ.
દર્શન ને આવી મસ્તી કરે તો હું કે
આજો આજો એ કે મારી બેટરી પતી ગઈ, ડિસ્કાઉન્ટ ગોતી ગોતી. જો ભાઈ, બધાયના ડિસ્કાઉન્ટ નું કામ આની સંભાળેલું હે, એ કે ગમે ત્યાંથી ગોતી આવે.
હા, ડિસ્કાઉન્ટ ગોતવાનું કામ ભાઈનું છે, અમારું કામ ખાલી વાપરવાનું છે. મારું નનેરી દીદીનું કામ પૈસા વાપરવાનું, આનું ડિસ્કાઉન્ટ ગોતવાનું અને દર્શન સામાન સાચવવાનું.
મારું ભેગું ભેગું રખડવાનું કામ,
તો હવે પાછા બધાને ભેગા કરશું. અમે ચાર ભેગા થયા છે, હજી પારવી, રોહન ને વિવેક ને બધાને ભેગા કરશું. પછી વળી હું નક્કી કરીએ.
અમે વીણવા જ નીકળ્યા હતા તમને બધાને.
તમે વીણવા નીકળ્યા છો?
તમને બેન વીણ્યા, હવે પેલી નહીં લેવા.
અમે બે વીણાઈ ગયા, હામાં જ આવ્યા હતા.
વીણતા વીણતા જ ખબર પડી જાય.
હવે કેમ્બ્રિજ માટેની બસ ઉપડે છે, પછી જવાનું છે ઘર ભેગું થવાનું છે. તો આવી ગયા છે અમે લોકો મોસ્ટલી શોપિંગ કરીને. મોસ્ટલી એટલે મોસ્ટલી લોકો આવી ગયા છે, એક બે જણા જ પાછળ છે. પણ વા ફરે વાદળ ફરે ગમે ઈ થાય, દર્શનનું અચાનક ભૂખ લાગવું ને ગમે ત્યાં ખાવા બેસી જવું ઈ નહીં બદલે. હા, ના જો આ કોથળા ભર્યા છે એ પારે બતાવે.
એવું નહીં, એવું નહીં, એવું નહીં, અગેન અગેન. પારવીન કોથરા તો એમાં જ હોય ને.
પાંચ જણા છે એવું છે.
મારા તો છે નહીં, મારા તો બીજી ગાડીમાં.
તો આ ચાર જણાનો સામાન આમાં થયો તો આટલું ડેકી ફૂલ થઈ ગઈ. અને આણે બપોરે થોડુંક ખાવાનું અધૂરું રાખ્યું હતું તો એ ફરી પૂરું કરે છે. અને આપણે ઘરેથી પણ થોડોક નાસ્તો લઈ આવેલા છીએ તો એ કરશું. અને થકાઈ ગયું આજ તો, હા બહુ હાલી લીધું.
થકાઈ ગયું, બહુ હલાઈ ગયું.
બધાના મોઢા પરથી તમને ખબર પડતી જ હશે કે કેવા થાક લાગે છે. આ જો મેં બપોર થોડુંક વધાર્યું હતું તો આપણે ખાસું અત્યારે પૂરું કરશું.
ફોર you
મને સ્પૂન આપને.
તો અમે રસ્તામાં એક સ્ટોપ લઈ લીધો તો અભયના અહીંયા, અભય અહીં જોબ કરે છે તને મળવા આવી ગયા હતા. તો છે ને બધા ભેગા થયા, વાતો કરી બહુ બધી. અને તમે લોકો જો જૂના વ્લોગ્સ જોયા હશે તો ખબર હશે અભય કોણ છે. બાકી જો આવા સ્ટોપ લેતા લેતા કઈ ઘરે પહોંચશું હવે?
બા હમણાં કલાક દોઢ
હમણાં હું હજી તો કેટલી વાર લાગશે?
ટ્રાફિક ઉપર આધાર.
અને જો જો આખો દિવસ વિડિયા બતાવવાની, રીલું જોવીને, એક જ કામ, એક જ કામ છે આનું.
એ અંધારું.
ધૂંધળા કલર.
માર ખાઈ ગઈ
હું કે
તું.
તું મન માર તને દીદી, તમે કોનો સાથ આપો?
મારો તું કોનો સાથ આપે ભાઈ? હું આને મારું તો તું કોનો સાથ આપે?
દર્શનનો સાથ આપે કે મારો સાથ આપે?
કન્ફ્યુઝ છે ઈ વિચારે છે.
આંખો કાઢે છે બંને જણા. રિયાલિટી થઈ ગયું.
આટલા વિચાર, અલા આના આટલો વિચાર કરવાની કેવી હારી કહેવાય એમ. વિધાઉટ અ સેકન્ડ એને જવાબ આપી દીધો.
એવું નહીં, એવું નહીં, એવું નહીં. દર્શનભાઈ, તમને મારવું જ કેમ પડે? તમે એવું કરો છો શું કામ એવું?
એ કારણ એ કારણ
એમ નહીં, ગમે તે હોય હાથ જ
જોયું ને, બે હાથ મેળવી લીધા હે. એ ઈ બે દી જ રોકાવાની હે, અમે બે જ તને ખાવાનું બનાવીને દેવાના હે, એટલે તું
મેરીથી ટિફિન મોકલીશ.
મેરી
જો આ જોઈ જોઈ લઈ આવો તો ગેરથી એનું ટિફિન આપે. મારા ઘરે છે. બસ પતી ગયું.
બોલો,
એની ફ્રીમાં નથી હો કે તું ખાઈ જા નહીં યાર એમ
એમ નહીં, એમ તો કીધું મારા ઘરે ચલો.
મારા ઘરે ચલો એવું આવી ગયું.
ભરદે ને બિસ્તરા પોટલા ઘેર જવાનું.
હાલો,
આઈ જરી બે દી કેદી જવાની કાલ?
કાલ કાલે કાલે.
આઈ બધા
બિસ્તરા પોટલા ભરવાની વાત થઈ ગઈ. હાલો, દર્શન જાય છે પારવીના ઘરે. ઓકે, આવજો, ટાટા, બાય બાય. વ્લોગમાં જો દર્શનને મિસ કરો તો કરજો, ઈ તો જાય હે
ઇન્ડિયા ઇન્ડિયા કરો ડાયરેક્ટ ત્યાંથી જાય જજે, બરોબર? અને અમે બાજુની સીટમાં નહીં બેહાડી.
ઇન્ડિયા.
એક મહિનો કાઢવાનો છે ભાઈ, એક મહિનો કાઢવાનો.
હવે જીટુ આવી ગયું છે, મૂકી દઈશ.
હાલો, તો આપણે દર્શન જોડે જરાક વાત થઈ ગયા છે અને હવે ઈ પારેવીને ઘેર જાય છે. પારેવી કીધી જવાના તો હું એને પેકિંગ કરી દઉં.
કાલે કાલે જ લઈ જવાનું. રાત્રે ભર દેજો બેગ એમની.
ઓ રેડી, આવજો, બાય બાય.
100%.
દર્શન જો બેઠા બેઠા નીંદર કરે હે. મેં નહીં, બધા વિડીયો જોવા વાળા બધાએ જોઈ લીધું કે તું એને હુતા હુતા નીંદર કરતો હતો દર્શુ.
હુતા હુતા નીંદર કરતો હતો.
હા, બેઠા બેઠા હુતો તો.
એ તો ખાલી હું એમ thinking, I was thinking.
તો હું તું ખરેખર બેરી જઈશ?
હે,
તું ખરેખર બેરી જઈશ પારવી જોડે?
તને શું લાગે? Question mark.
દસુ, તને હાચવવો હેલો નથી.
એટલે એ તો કે હે પણ એ બિચારીનું કામ નથી.
એટલે આમાંથી ગમે એને એમ થતું હોય ને કે દર્શન ડાયો, દર્શન જેવું તો કોઈ ડાયું નથી. એમને કોઈને ખબર નથી કે કેટલો વાયડો છે ને હાચવવો કેટલો અઘરો છે.
બહુ અઘરો, બહુ. હું સ્વીકારું છું પણ લે.